પોરબંદરના કોટડા ગામે ગોઝારી ઘટના બની છે, જેમાં ચાર હિંસક કૂતરાઓએ બે માસના બાળક પર હુમલો કર્યો હતો. આ હુમલામાં બાળકનું મોત થતા પરિવારમાં શોક વ્યાપી ગયો હતો. porbandar શહેર બાદ ગ્રામ્ય પંથકમાં પણ કૂતરાનો આતંક જોવા મળી રહ્યો છે. porbandar શહેરમાં રોજ કૂતરા કરડવાની ઘટના સામે આવે છે. પ્રાપ્ત માહિતી મુજબ એક વર્ષમાં માત્ર porbandar શહેરમાં છ હજારથી વધુ લોકો કૂતરાનો શિકાર બની રહ્યા છે. તેમ છતાં પોરબંદરની મહાનગરપાલિકાની આંખ ઉઘડતી નથી. ત્યારે porbandar શહેર બાદ હવે ગ્રામ્ય પંથકમાં પણ કૂતરાનો આતંક જોવા મળી રહ્યો છે, જેમાં કોટડા ગામે રહેતા શિવાભાઈ પટેલ નામના ખેડૂતના ખેતરે એમપી પંથકમાંથી એક પરિવાર મજૂરી કામ માટે આવ્યો હતો. આ પરિવારનો વિશાલ નામનો બે માસનો બાળક સૂતો હતો. તે દરમિયાન ચાર જેટલા હિંસક કૂતરાઓએ આ બાળક પર હુમલો કર્યો હતો. આ હુમલામાં બાળકને માથાના ભાગે બચકા ભરતા તેમનું મોત થયું હતું. આ ઘટનાને લઈને પરિવારમાં શોક વ્યાપી ગયો હતો.
શું નામ છે તારું?
મહેશ.
રહેવાનું?
ના, કોટડા.
શું ઘટના બની આજે?
કૂતરા હે છોકરાને આ હિંચકામાં હતું, હિંચકામાં હતું છોકરો.
શું કર્યું કૂતરાએ? હમ? હિંચકામાં હતું?
હા, એમાંથી ઉપાડી લીધો છોકરાને.
પછી? કોણે?
કૂતરાએ.
કઈ જગ્યાએ?
ત્યાં અમારે શેઠની વાડી છે.
શું નામ છે શેઠનું?
જીવાભાઈ. હા, પછી પછી અમે ત્યાં દોડીને ગયા, ત્યાંથી સીધા ગાડીમાં લાવ્યા.
પછી શું થયું? કૂતરા ઉપાડ્યું પછી?
પછી અહીં ફોન કર્યો શેઠે.
પછી
પછી અહીંયા આવ્યા ને આ ઓલું દવાની બધી લગાડી, પછી પૂરો થઈ ગયો.
છોકરો ઓફ થઈ ગયો.
હા.
મૃતક બાળક પરિવારનું એકને એક સંતાન હતું અને આ સંતાન માટે પરિવારે માનતા કરી હતી, ત્યારે તેના મોતથી સમગ્ર પરિવારમાં ગમગીની છવાઈ ગઈ છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.